હવે તમે આ વિડીયો જુઓ, આ કેવી રીતે એક ખેડૂત ભાઈએ જુગાડ કરેલ છે ખેતરની અંદર. આપણને એવું લાગે કે આ જે ડોસી છે તે હવામાં ઉડી રહી છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર દરરોજ અવનવા વિડીયો વાયરલ થતા હોય છે. આજે એક અલગ જ પ્રકારનું જુગાડનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એક ખેડૂતે પોતાના ખેતર જે હોય છે તેની અંદર એક કંઈક આ પ્રકારનું ચાડિયું બનાવેલ છે, જે તમે આવું કોઈ દિવસ નહીં જોયું હોય. મિત્રો, આપ સૌ જાણતા હશો કે ખેતરની અંદર જ્યારે પાક હોય મિત્રો, ભૂંડણા, ચકલાને મિત્રો જાનવર હોય છે જે જંગલી, તે ખેતરની અંદર આવતા હોય છે અને જે પાક હોય છે તેનું નુકસાન કરતા હોય છે. તો મિત્રો, પાકની અંદર નુકસાન ન થાય તે માટે ખેડૂત જે હોય છે તે અવનવા જુગાડ કરતા હોય છે. પોતાના ખેતરની અંદર ચાડિયા લગાડતા હોય છે. પણ જોઈ શકો છો આ ખેડૂતે કેવો જુગાડ કરેલ છે. કંઈક અલગ પ્રકારનું કંઈક આ પ્રકારનું બનાવેલ છે. જે એક સ્પ્રિંગ હોય છે તે સ્પ્રિંગની અંદર કંઈક આ પ્રકારનું એક ચાડિયો બનાવેલ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આપણને એવું લાગે કે આ કોઈક ડોસી હવામાં ઉડી રહી છે, પણ એવું નથી. આ એક માત્ર ચાડીઓ છે અને આની અંદર સ્પ્રિંગ એડ કરેલ છે, એટલે જ્યારે હવા આવે ત્યારે આ ડગ્યા કરે અને જો ડગ્યા કરે એટલે પક્ષીને બધા જનાવર જે હોય છે તે ખેતરની અંદર ના આવે. તો મિત્રો, આ ખેડૂત માટે એક જરૂરથી લાઈક કરી દેજો. હવે હું તમને ફૂલ વિડીયો બતાવું.